હેલો મિત્રો, કેમ છો? મોજમાં? માવઠા પછી તો કોઈ મોજમાં છે જ નહીં મારો ભાઈ. તમે જુઓ અત્યારે ખેડૂતની દશા તમે જુઓ, તમને એમ થાય છે કે આ ફાટી ગયો આ ખેડૂત ઉપર. એમાં સરકાર ક્યારેક ક્યારેક આપણે યાર મજાક કરી નાખે. તમે જોઈ શકો છો, સરસ મજાનું વાવેતર કરેલી હતી, એટલે કે Onion, Onion કહેતા ડુંગળી, ડુંગળી તમારી નજર સામે છે, બરોબર? તમે ખેડૂત મિત્રો જોઈ શકો એની દશા શું છે એ તમને બતાડવા માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ. એની અંદર અત્યારે બકરા મેલ દીધા છે, કેમ કે માવઠાએ હેરાન કરી દીધા છે ખેડૂતને. તમારી નજર સામે તમે જોઈ શકો છો, સરસ મજાની Onion કહેતા કાંદા, કાંદા કહેતા ડુંગળી, ડુંગળીની અત્યારે બે હાલ થઈ ગયું છે. બકરાના મોઢે જવાનું શરૂ કરી દીધું છે. આપણે જો રાયકાભાઈને બોલાવી લીધા છે, જેના કારણે જો તમે ગાંઠિયા, શું કારણ બાફિયો, એટલે મેન વસ્તુ ખેડૂતની દિશા અત્યારે બહુ ખરાબ છે.
એમ થાય કે નહીં, બાકી ગાંઠિયા હતા એમ.
તમારી નજર સામે તમે જોઈ શકો છો કે આની અંદર ક્યારે બકરા મૂકવામાં આવ્યા છે કાંદાની અંદર. કાંદા તો માં ઓલા કેમ ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકાનું બેસ્ટ વસ્તુ છે, હેડ છે, એનું મોટું નામ છે. છતાં ખેડૂત અત્યારે મહુવા તાલુકાના ખેડૂત અત્યારે તમે જુઓ અધોગતિ છે. અત્યારે બકરા સરે છે, Onion ડુંગળી કહેતા કાંદા મેં તમને બુત થઈ ગયા છે. તમારી નજર સામે તમે જુઓ કે બકરા મેલવાનો વારો ક્યારે આવ્યો છે. 50,000નું મણ બી, જે કાળું બીની માર્કેટ જે હોય છે, એવા ખર્ચા ખેડૂએ કર્યા હોય છે અને છતાં માવઠાએ હેરાન કર્યા છે. આ કુદરતી આફત છે મારો ભાઈ, પણ ખરેખર ખેડૂત લાચાર છે અત્યારે. સરકાર એની સામું ધ્યાન આપે તો વધારે સારું, નકર તો પહેલાં કીધું એમ અત્યારે ખેડૂતની માવઠા પછીની હાવ ઓલા કેમ માયક આંગલા થઈ ગયા છે. વાવેતર કરેલા હતા એનો નષ્ટ થઈ ગયો છે. આપણે કહેતા હતા કે ખાલી શીંગમાં નુકસાની આવી, ખાલી કપામાં આવી. અરે કોઈક ખેડૂતને પૂછો ક્યાં ક્યાં પાકમાં નુકસાની નથી આવી. બધાય પાક અત્યારે આમ કે 100% હાવ ના.
ખેડૂત ખરેખર બરબાદ થઈ ગયો છે એ વાત 100% છે. આ જગ્યાએ કોઈ કંપની હોય, કોઈ ધંધાર્થી હોય તો એને ખબર પડે કે સરકાર તાત્કાલિક શું કરે, પણ ખેડૂતનો દીકરો છે, લાચાર છે, કોક એની.